ગુજરાતના એક કણબી પટેલ, એમનું નામ મોહનભાઈ. શ્રી ગુસાંઇજી એક વખત ગુજરાતમાં પધારેલા ત્યારે સેવક થયેલા. એક વખત ચાચાજી ગુજરાતથી ગોકુળ પાછા જતા હતા ત્યારે મોહનભાઈને તેમનો મેળાપ થયો. મોહનભાઈએ વિચાર કર્યો, ભગવદીઓનો સાથ છે તો હું પણ ગોકુલ જઉં. તેઓ ચાચાજી સાથે ગોકુલ જવા ઉપડ્યા. રસ્તામાં તેમણે એક ગામમાં મુકામ કર્યો. સવારે ગામ બહાર આવેલી નદીઓ મોહનભાઈ સ્નાન કરવા ગયા. તેઓ નદી કિનારે પહોંચ્યા ત્યાં થોડાક દૂર એક બ્રાહ્મણ સ્ત્રી બેઠી હતી. તેના આખા શરીરે રક્તપિત્તનો રોગ થયો હતો. શરીરમાં ખૂબ ઘા હતા, તેમાં કીડા પડ્યા હતા. તે બાઈ રોગના ત્રાસથી ખૂબ વેદના પામતી હતી. તેની પાસે તેનો એક દીકરો બેઠો હતો. તે તેની માતાની ઘા ધોઈ તેમાંથી કીડા વીણતો હતો. આખા શરીરમાં એક પણ અંગ રોગ વિનાનું ન હતું. મોહનભાઈએ સ્નાન કરી ભીંજાયેલી ધોતી ધોવા માંડી. નદીમાં પથ્થરની એક મોટી શિલા હતી, તેના ઉપર ધોતી પછડાવા માંડી. તેના છાંટા રોગગ્રસ્ત બાઈના શરીર ઉપર પડ્યા. બે ચાર છાંટા તે બાઈના પગે લાગ્યા. તે છાંટા શરીર પર લાગતાની સાથે જ પગનો તેટલો ભાગ નિરોગી અને શુદ્ધ બની ગયો. બધા ઘા દૂર થઈ ગયા. બાઈની નજર આ ચમત્કાર પર પડી. તેણે દીકરાને કહ્યું, બેટા, જા તો પેલા કોઈ ભાઈ એમની ધોતી ધોતા હતા, એના છાંટા મારા પગે લાગ્યા, પગની ચાર આંગળીઓ સાવ સાજી થઈ ગઈ. દીકરાએ પગ જોયા. પગને નિરોગી બનેલા જોઈને તેને પણ નવાઈ લાગી. બેટા, તપાસ તો કર, એ ભાઈ કોણ છે? માં તો કોઈ સામાન્ય માણસ નહીં હોય, જરૂર મહાપુરુષ હશે, એ વિના આવો ચમત્કાર ન થાય. તું મને એ મહાત્માની પાસે લઈ જા, એમના દર્શન કરીને હું પાવન થઉં. બંને માતા પુત્ર મોહનભાઈની પાસે આવ્યા, તેમના પગે પડ્યા. બાઈએ હાથ જોડીને કહ્યું, બાપજી, તમારી ધોતીના છાંટા માત્રથી મારા શરીરનો આટલો રોગ થયો રોગ થયો. હું ઘણી પીડા ભોગવું છું. તમે મહાપુરુષ છો, એવો કોઈ ઉપાય કરો કે મારા બધા રોગ જાય, મને પીડા રહે નહીં. એટલું કહેતા કહેતા તે બાઈ જોર જોરથી રડવા લાગી. કેમે કરીને શાંત ન થઈ. મોહનભાઈની ઘણી દયા આવી. તેમણે કહ્યું, તમે મારી સાથે ચાલો, મારી સાથે વ્રજરાજ પધાર્યા છે, તેઓ જરૂર તમારું દુઃખ દૂર કરશે. મોહનભાઈ માતા પુત્રને લઈ મુકામ પર આયા. ચાચાજીને બધી વાત કહી. ચાચાજીએ પણ બાઈની પીડા જોઈ શ્રી ગુસાઈજીનું ધ્યાન ધરી આપશ્રીની આજ્ઞા મુજબ માતા પુત્રને અષ્ટાક્ષર મંત્ર આપી શ્રી ગુસાઈજીનું ચરણોદક આપી અને આજ્ઞા કરી, આ જલમાં થોડી માટી ભીંજાવી તારા શરીર પર લગાવ. તે બાઈના પુત્રે તે જળમાં ભીંજાવેલી માટી માતાના શરીર પર લગાવી. તે લગાવતા જ ઘામાં પડેલા બધા કીડા મરી ગયા. બાઈને ઘણી શાંતિ થઈ. બાઈએ હાથ જોડીને પૂછ્યું, હવે હું શું કરું? તમે બંને અમારી સાથે ગોકુલ ચાલો. આપણા સૌના ગુરુદેવ શ્રી ગુસાંઇજી ત્યાં બિરાજે છે, તેમના દર્શન કરો. ભલે, અમે ઘરની વ્યવસ્થા કરીને આવીએ, તમે અમારી થોડીક રાહ જુઓ. બાઈ પાસે થોડાક દાગીના હતા તે વેચી ખર્ચ માટે રૂપિયા ગાંઠે બાંધ્યા. ઘર પડોશી સાચવવા સોંપ્યું. ચાચાજી અને મોહનભાઈ સાથે ગોકુલ જવા નીકળ્યા. ગોકુલ જઈ શ્રી ગુસાઈજીના દર્શન કર્યા. ચાચાજીએ સર્વ હકીકત શ્રી ગુસાઈજીને કહી. શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી, શ્રી મહાપ્રભુજીનો પ્રતાપ બળ અપરંપાર છે. તે ત્યારે જ સમજાય કે જ્યારે જીવ વૈષ્ણવના સ્વરૂપને જાણે. શ્રી ગુસાઈજીએ આ મા દીકરીને નામ નિવેદન કરાવ્યું. મોહનભાઈએ કહ્યું, બહેન, શ્રી ગુસાંઇજી સ્નાન કરે છે તે જગ્યાએ જળથી માટી ભીંજાયેલી હોય છે, તે માટીનો લેપ તમારા શરીર પર કરજો અને પછી સ્નાન કરજો. રોજ આમ કરશો તો તમારું શરીર પૂર્વવત સંપૂર્ણ નિરોગી બની જશે. બાઈએ તેમ કરવા માંડ્યું. પાંચ સાત દિવસમાં શરીર સંપૂર્ણ નિરોગી બની ગયું. તેમનો રક્તપિત્તનો રોગ પણ જડમૂળથી ગયો. સિદ્ધાંત નવનીત. આપણે પ્રશ્ન થાય કે વૈષ્ણવની ધોતીના છાંટા લાગવાથી રક્તપિત્ત જેવો ભયંકર રોગ દૂર થયો તેનું શું કારણ? શ્રી હરિરાયજી તેના જવાબમાં આજ્ઞા કરે છે કે વૈષ્ણવની ધોતી ધોવાથી હૃદય શુદ્ધ થાય છે. હૃદયમાં રહેલા ત્રિવિધ તાપ નાશ પામે છે, તો શરીરનો બહારનો રોગ જાય તેમાં કોઈ આશ્ચર્ય નથી. આમ થવાનો બીજો કારણ એ છે કે ધોતીના છાંટા તો એક નિમિત્ત હતા, બાકી એ માતા પુત્ર દૈવી જીવ હતા. લીલામાં માતાનું નામ ચંદન અને પુત્રનું નામ ચણોઠી હતું. તે બંને ઉજિયારી નામના ગોપીજનના સખીઓ હતા. એક વખતે ચંદન સખી પાસે પોતાના રૂપનું અભિમાન કર્યું, તેને લઈને તે ભૂતલ પર આવી અને તેને રક્તપિત્તનો રોગ થયો. ચણોઠી ચંદન સખીને અભિમાન માટે લડી નહીં, ચૂપ રહી, તે અપરાધથી તે પણ પૃથ્વી પર આવી. અહીં તેમના ભાગ્યથી વૈષ્ણવોનો મેળાપ થયો. ધોતીના છાંટા લાગવાથી રોગ ગયો. વૈષ્ણવના સ્વરૂપનું જ્ઞાન થયું, તેથી દીનતા આવી. તે પ્રકારે તેમને લીલામાં થયેલા અપરાધની નિવૃત્તિ થઈ. શ્રી મહાપ્રભુજી પુષ્ટિ પ્રવાહ મર્યાદા ગ્રંથમાં આજ્ઞા કરે છે કે પોતાનો કૃપાપાત્ર જીવ અજ્ઞાનવશ ક્યારેક અપરાધ કરે છે ત્યારે પ્રભુ તેના અપરાધની નિવૃત્તિ માટે તેને દંડ આપે છે. માટે વૈષ્ણવે ભગવદ અપરાધ ન થાય તેની ઘણી કાળજી લેવી. પોતાના સ્વકીય વૈષ્ણવોનો કોઈ અપરાધ થયો હોય તો તેનું ધ્યાન દોરીને તેને રોકવા. શરીરના રોગ થાય ત્યારે દેહના દંડ સમજીને તે ભોગવવા, જેથી અપરાધની નિવૃત્તિ થાય. શ્રી ગુસાંઇજી પરમ.